હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો અત્યારે છે ને આપણે મારા ઘરે આવી ગયા છે. કાલ સાંજે ભાઈના જ ઘરે રોકાઈ ગયા હતા. તો અત્યારે તો ત્યાં આંટીની અંકલની એનિવર્સરી, તો મસ્ત સુરતી લોચો ખાધો. તૈયાર જ ઘરે, તૈયાર નહોતા લાવ્યા, ઘરે જ બનાવ્યો. તો આંટી મસ્ત લોચો બનાવે છે. અને હવે ઘરે કામ હતું તો હું ઘરે ડાયરેક્ટ આવી ગયો છું અને અત્યારે ઘરે કોઈ નથી. તો આપણો વ્લોગ છે ને કાલે તો આવવામાં મોડું થઈ ગયું હતું, પણ એક ફિક્સ ટાઈમ બાર વાગ્યાનો આપણે નક્કી કર્યો છે, તો બાર વાગે વ્લોગ આવી જ જશે ડેઈલી. ઓકે, અને આજનું શેડ્યુલ એ છે કે પહેલાં તો જો અત્યારે ઘરે આવ્યો પણ લેપટોપ ભૂલાઈ ગયું છે મારા ભાઈના ઘરે, તો એડિટિંગ તો થશે નહીં, પણ મોબાઈલમાંથી જે થશે એ કરીશ. અને બપોર સુધી છે ને આપણે અહીંયા તે થોડુંક એડિટિંગનું વર્ક છે તે પતાવશું અને પાછું મારા ભાઈના ઘરે મોટા પપ્પા ત્યાં છે ને જમવા જવાનું છે, તો બપોરે ત્યાં જ તેને તડકાના હિસાબે આપણે અહીંયા બહાર નીકળવાનો વિચાર નથી આજે, પણ અહીંયા બપોર વચ્ચે સૂઈ જાશું. અને ચાર વાગ્યા પછી આપણે હીરાબાગ જવાનું છે. વિડીયો એડિટિંગ એક સર છે ને મારા માસા જ થાય, અને વિડીયો એડિટિંગનું થોડુંક શીખવાડવાનું છે, તો ત્યાં જવાનું છે. અને પછી તો આમનામ થોડુંક વર્ક હશે એ કરીશ. અને આજનું શેડ્યુલ તો એ જ છે ફ્રેન્ડ્સ. તો હવે હું અત્યારે મારા ભાઈને ઘરે આવ્યો છું અને અત્યારે આપણે બાર એક વાગે આવવાનું, પણ અત્યારે ત્રણ વાગી ગયા છે, કેમ કે કામ જ એટલું હતું, વિડીયો એડિટ કરતો હતો, માથાકૂટવાળું કામ હતું. વિડીયો હાર્ડ ડિસ્કમાંથી છે ને લેપટોપમાં આવતો ને હાવ થાકી ગયો. હવે અહીંયા આવીને જમવાનું છે ને હવે તો ખાઈશ પછી. તો મસ્તનો હું સૂઈ ગયો, તો હવે મસ્તનો ફ્રેશ થઈને
ચાર વાગે ઉઠીને પાંચ વાગે ઉઠવા વાળા માણસ.
કલાક દોઢ કલાક સૂઈ ગયો તો ફૂલ મજા પડી ગઈ. ને હવે હું ને મારો ભાઈ બહાર જાવી છે, ક્યાંક જાઉં આટો મારવા, અને એટલે સોસાયટીના ગેટે આપણો તો અહીંયા અડ્ડો હોય જ તે. ભાઈએ બનાવી છે બટેકાની વેફર મારી માટે, એને આળાઈ ન ચડે પાછી. પાછળ કેક છે એ ખાઈ જાઓ.
ઘડિયાળ તૂટે છે.
ખાવું હોય હાથે બનાવી લે ભાઈ, આપણે ખાધા કરવાનું, બાકી ઉપાધિ નહીં કરવાની. જો મીઠામાં બોળીને ખાઈ.
બાપાના દીકરો.
Like, share and subscribe. તો ગાઈઝ, હવે છે ને હું પાછો ઘરે આવી ગયો છું. અત્યારે એટલું કામ હતું ને કે નેટ જ પૂરું થઈ ગયું મોબાઈલનું, અને ઘરે વાઈફાઈ હતું. મારા ભાઈના ઘરેથી સીધો પાછો ડાયરેક્ટ અહીંયા આવ્યો અને આજ તો હાવ થાકી ગયો, કેમ કે અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા એમ જ કરું છું ક્યારનો. તો અત્યારે પાછું છે ને કામ છે બહુ ઇમરજન્સીમાં, અને વીડિયો રિકવરી કરવાના હતા તો એ થતા નહોતા વાઈફાઈ વગર. તો અત્યારે ઘરે આવ્યો છું, ફટાફટ બધું કામ પતાવીને પાછું ત્યાં જવાનું છે, જેમ બને ને એમ જલ્દી ત્યાં જવાનું છે. તો આમાં ને આમાં હાવ દિવસ ગયો છે.
પાછી આપણી સાધન સામગ્રી લઈને બેસી ગયો છું. હવે પાછું કામ પતે ને એટલે ડાયરેક્ટ મારા ભાઈના ઘરે, ત્યાં જમવાનું છે, તો પછી ત્યાંથી પાછું અહીંયા આવવાનું છે. હવે જો આ કેટલી વારમાં કામ પતે એ આપણે જોવાનું છે. એક તો પહેલાં રિકવરી કરવાની છે, હવે જોવી બહુ ઉતાવળ છે અને આ બધું માથાકૂટવાળું છે. ના અગિયાર વાગ્યાનું હું એક વીડિયો માટે મળતું, વીડિયો કેટલી ખબર, ત્રીસ બત્રીસ સેકન્ડનો છે, પણ એમાં માથાકૂટ એટલી વીડિયો પાછો આવતો જ નથી. ક્યારનો મથું છું. અને હવે જો અહીંયા ઘરે આવ્યો છું, હવે અહીંયા બધો હાર્ડ ડિસ્ક ને એવું બધું અહીંયા પડ્યું છે, હવે એમાંથી ડેટા રિકવરી કરવાનો છે. હાવ થાકી ગયો આજે, ફૂલ બેટરી લો. ફાઇનલી ગાઈસ, હવે હું ઘરે આવી ગયો છું અને અત્યારે વાગ્યા છે નવ. તો અત્યારે બધું કામ બતાવીને ઘરે આવ્યો હતો. અને હવે આજે છે ને જમવામાં છે રગડા પેટીસ. હવે અગિયાર વાગ્યા મતો તો છૂતો નહીં હો. તે જમી લીધું? ખાઈ પીને મસ્ત આપણે અહીંયા આરામ કરવી છે. બધા જો ગાટલા બાટલા નખાઈ ગયું છે. આજે મસ્તનો પવન છે, અમે હિંચકો છે, બહુ મજા આવે છે, ફૂલ મજા આવે છે. આજનો દિવસ બહુ ખરાબ ગયો છે. હું કેવું મીતુ?